Surat શહેર પોલીસ દ્વારા 31stને લઈને તમામ પોઈન્ટ અને તમામ સંવેદનશીલ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરતના 31stને લઈ ખટોદરા પોલીસની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખટોદરા પોલીસે 2.50 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. માર્કેટ વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપાયો હતો. કુરિયર પાર્સલ બોક્સ અને કાપડના પાર્સલમાં દારૂની બોટલો મૂકવામાં આવી હતી. પોલીસે પાર્સલમાંથી 1352 વિદેશી દારૂની બોટલ કબજે કરી એક ઇસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર. ખટોદરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને બાતમી મળેલી હતી કે ગઈકાલના રોજ સાંજના ટાઈમે મુંબઈથી પાર્સલમાં કપડાના પાર્સલના કવર હેઠળ વિદેશી દારૂ મુંબઈથી આવી રહ્યો છે. જે બાતમી આધારે ટ્રાન્સપોર્ટના ગોડાઉન પર રેડ કરવામાં આવતા કપડાના કવરિંગ કરેલા કપડાના પાર્સલ છે તેવા પ્રકારના કવરિંગ કરી અને ઇંગ્લિશ દારૂનો 2,52,000નો મુદ્દામાલ ખટોદરા પોલીસ સ્ટેશને સીઝ કર્યો છે અને ત્યાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.